નમસ્કાર દર્શક મિત્રો, સર્જકનો સંવાદમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, જ્યાં અન્નનો ટુકડો ત્યાં હરિ ઢુકડો અને સેવાની જ્યોત જલાવનાર જલારામ બાપાના પરમ ઉપાસક અને અનન્ય ભક્ત હિતેશભાઈ ઠક્કર આજે આપણી સર્જકનો સંવાદમાં ઉપસ્થિત છે. હિતેશભાઈ, હું પરેશ લિંબાચી આપનું સ્વાગત કરું છું. ઈશ્વર ઘણા બધા લોકોને ઘણું બધું આપતો હોય છે, પણ ખરેખર સેવાની અનન્ય ભાવના લઈને જ્યારે હિતેશભાઈ ચાલી રહ્યા છે ત્યારે એમને બે ચાર સવાલો મારે એ કરવા છે કે હિતેશભાઈ, જલીયાણ ગ્રુપ વિશે ઘણા બધા લોકો જાણે છે, પણ જલીયાણ ગ્રુપનો પ્રકલ્પ આપના મનમાં ક્યાંથી આવ્યો અને કેવી રીતે શરૂ કરી છે એના વિશે વાત કરવી છે.
લગભગ અઢારેક વર્ષ પહેલાં, એટલે મને યાદ છે ત્યાં સુધી બે હજાર છ કે સાતમાં પ્રથમ વખત જે પદયાત્રિકો અંબાજીથી ચાલી દૂર દૂરથી ચાલીને અંબાજી જતા હતા એમના સેવા માટે ડીસા નજીક એક સેવા કેમ્પ કર્યો હતો અને ત્યારે એ સેવા કેમ્પનું નામ જલીયાણ સેવા કેમ્પ આપ્યો. અને એ સેવા કેમ્પ પહેલો એવો હતો અને એટલા માટે કર્યો હતો, અમે જ્યારે ભણતા હતા ત્યારે સ્કૂટર કે બાઇક લઈને દૂર મૂકીને પછી ચાલતા કોઈ કેમ્પમાં જમવા જતા હતા. એટલે ભગવાનને એવું કીધું હતું કે અમને જમવા એવા કરી દેશો બીજાને તો પહેલાં આ સેવા કરીશું. તો એ દિવસે પ્રથમ વખત કેમ્પ કર્યો અને પછી તો માતાજીએ અઢાર વર્ષથી સેવા કેમ્પ કરીએ છીએ અંબાજી જતા પદયાત્રિકો માટે. આ સિવાય અમે રણુજા જતા પદયાત્રિકો માટે પણ બે ત્રણ વર્ષ સુધી એ ભોજન પ્રસાદની સેવાનો લાભ લીધો. આશાપુરા જતા પદયાત્રિકો માટે એક વર્ષ નવરાત્રિમાં ત્યાં કચ્છ મુકામે સેવા કેમ્પ કર્યો. અમારા જલારામ બાપાનું જીવન મંત્ર છે કે આપો ટુકડો તો હરી ટુકડો અને ભૂખ્યાને ભોજન, બસ એને અનુસરીને બાપાના પગલે ચાલવાનો પ્રયત્ન કરીએ છીએ. એમના જીવન મંત્ર થકી સેવા કરવાનો પ્રયત્ન કરીએ છીએ.
હિતેશભાઈ, કેટલા લોકો આ ગ્રુપમાં જોડાયેલા હશે અને લોકો સેવાના ભેખ ધારણ કરીને ચાલી રહ્યા છે?
આમ આ ગ્રુપમાં તો દસેક જણા મારા ધંધા સાથે જોડાયેલા હોય એવા વ્યક્તિઓને સામાજિક રીતે કૌટુંબિક વ્યક્તિઓ છીએ, પારિવારિક ટ્રસ્ટ જ છે અમારું.
જી,
અને જે બી છે એ બધા એકદમ સેવાભાવ સાથે જોડાયેલા છે કે ભગવાને આપ્યું છે તો સારા કામમાં વાપરો અને જ્યાં સુધી નિમિત્ત બનાવે ત્યાં સુધી આ સેવા કરે જો.
સો ટકા.
અને અલગ અલગ પ્રકારની જય જલિયાણ ફાઉન્ડેશન થકી અમે સેવા કરી છે. કોરોના કાળ દરમિયાન બી લોકોને રિક્ષા દ્વારા ભોજન ઘરે ઘરે પહોંચાડવાનું, ગરીબોને અને જરૂરિયાતમંદોને, એ બધી સેવાનું બી માતાજી નિમિત્ત બનાવ્યા છે અમને.
મા અંબા માટેની અનન્ય ભક્તિ છે, આપ એના અનન્ય ઉપાસક છો. એવો શું અનુભવ રહ્યો હિતેશભાઈ કે તમે ખરેખર આજે મા અંબા માટે આટલી શ્રદ્ધા લઈને, પ્રબળ શ્રદ્ધા લઈને ચાલી રહ્યા છો?
એ એ કહી શકાય એવા શબ્દ જ નથી માતાજી માટે, કારણ કે માતાજી એવો એક ભાવ આપ્યો છે કે આ આવી રીત સેવા એમના થકી જ, એમના આશીર્વાદથી જ ચાલી રહી છે અને માતાજીની કૃપા છે અમારા બધા ઉપર કે અમને દિવસે ને દિવસે સારી સેવા કરવા માટેની તક અને મોકો આપતી રહે, માતાજીના આશીર્વાદ બનેલા રહેશે.
સો હમ
અને આજથી લગભગ બે હજાર એકવીસમાં મંદિર ટ્રસ્ટનું જે અંબિકા ભોજનાલય હતું એ બી મંદિર ટ્રસ્ટ અને સરકારે અમને પ્રારંભિક ધોરણે નિઃશુલ્ક અન્ન ક્ષેત્ર રૂપી ચલાવવા માટે ચારેક મહિના માટે આપ્યું હતું.
હમ જી
એ ચારેક મહિનામાં લગભગ દસેક લાખ યાત્રિકો નિઃશુલ્ક ભોજન લીધું હતું આ અન્ન ક્ષેત્ર થકી.
હમ બીજી વાત એવી છે કે આટલા વર્ષોથી આપ આ સેવા કેમ્પ કરી રહ્યા છો ને લોકોની અને ભક્તોની સેવા કરી રહ્યા છો, હિતેશભાઈ, એવા કોઈ ભક્તોના પ્રતિભાવો અથવા એમના કોઈ અનુભવો એવા હોય કે જે ખરેખર જીવનમાં યાદગાર હોય, કોઈ માણસ ચાલીને આવ્યો હોય અને કોઈ એવી ઘટના બની હોય, અઢાર વર્ષના સમય દરમિયાન આવી કોઈ ઘટના બની છે કે જે ખરેખર જીવનભર યાદ રહે?
ઘટનાઓ તો નાની મોટી ઘણી બને, પણ એવી કોઈ યાદ રહ્યું નથી. પણ હમણાં જ આ વર્ષની જે દાદીમાં હતા ઉંમરલાયક, જે ચાલીને લગભગ સાણંદ બાજુથી અમદાવાદથી આગળથી ક્યાંકથી આવેલા હતા, અને એ દર વર્ષે કે તમારા કેમ્પમાં હું છેલ્લા દસેક વર્ષથી દાંતા મુકામે આ જ કેમ્પમાં રોકાઉં છું ને અહીંયા જ ભોજન લઉં છું. એટલે અનાયાસે ફરતો હતો ને ત્યાં એમને મળવાનું થયું. એ મળવા આવ્યા કે આ સેવા જોઈને એ પ્રભાવિત હતા અને સેવાનો લાભ લેતા હતા, એટલે એમને વધારે આનંદ આવ્યો, ઉંમરલાયક હતા. એમને એક વાક્ય એવું કીધું કે તમે આ બધું ખવડાવો, અમે તમારો થકી આ ભોજન પ્રસાદ લઈએ છીએ, પણ આનું ઋણ અમે ક્યારે? એટલે ત્યારે મને એવો શબ્દો નીકળી કે માતાજી ગયા ભમો, હવે તમારું જમેલા છીએ ને તો આ ભમો ઋણ ઉતારવા છે. એટલે કે આવા બધા અનુભવો થતા હોય અને યાત્રિકો સેવાનો લાભ લે એ જ અમારા માટે માતાજીના આશીર્વાદ છે અને એ એમના થકી જ સારી સેવા થઈ શકે છે.
માતાજીની અનન્ય કૃપા હોય ને હિતેશભાઈ, તો જ આ રસ્તે વળી શકાય. મહત્ત્વની વાત એવી છે કે જલિયાણ ફાઉન્ડેશન બીજા કયા કયા પ્રકલ્પો સાથે કામ કરી રહ્યું છે?
જે જલિયાણ ફાઉન્ડેશન ડીસા રાધનપુર હાઈવે ઉપર જલિયાણ ગૌ સેવા આશ્રમ કરી અને ગૌ સેવા નું ગૌશાળાનું સંચાલન કરે છે. ત્યાં અશક્ત માંદી ગૌ માતાનું અમે નિભાવન કરીએ છીએ, એમની દેખરેખ અને એમની સેવા કરીએ છીએ.
જી,
અને એ બી છેલ્લા પાંચેક વર્ષથી ત્યાં ગૌશાળા તેર વીઘા જમીનના અંદર બનાવી છે અને ત્યાં ત્યાં બી ગાય માતાની સેવાનો લાભ મળે છે અત્યારે.
ખૂબ સરસ હિતેશભાઈ, આપે સર્જકનો સંવાદમાં સમય પણ આપ્યો અને દર્શક મિત્રો ખરેખર મા અંબાના અનન્ય ઉપાસક પણ છે અને એમની આ ભાવના રહી છે કે વધુમાં વધુ લોકોની સેવા કેવી રીતે થઈ શકે, એટલે ઈશ્વર જ્યારે આપે ત્યારે કમસે કમ આવું મન પણ આપવું ને એ પણ બહુ મોટી વાત છે. એટલે હિતેશભાઈ, સર્જકનો સંવાદમાં આવવા બદલ આપનો અમે સર્જકનો સંવાદની ટીમ વતી આપનો ખૂબ આભાર.
હા, કરું છું.
અને દર્શક મિત્રો, ગઝલની ગહનતા અને સફળતાની સરળતાને લઈને જોતા રહો સર્જકનો સંવાદ.